પાટડી સરકારી હોસ્પિટલમાં પોલીસની લાફાવાળીની ઘટના મામલે પીડિતની માતાનું નિવેદન સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો. માહિતી મુજબ પાટડી સરકારી હોસ્પિટલમાં મૃતક કાકા પાસે આવેલ ભત્રીજાને પોલીસે બેરહેમીપૂર્વક માર માર્યોનો પીડિતની માતાએ આક્ષેપ લગાવ્યો છે. પીડિતની માતાએ ઘટનાની આપવીતી જણાવી પોલીસના કાયદો વ્યવસ્થા સામે સવાલો ઉઠાવ્યા છે. માતાએ જણાવ્યું કે મારા પુત્રને ઉઠાવી લઈ જઈ લોહીલુહાણ થઈ જાય તેવો પોલીસ કર્મીઓએ માર માર્યો હોવાનો આક્ષેપ કર્યો છે.
મારા દિયોર બહાર હુતા હતા, મારો છોકરો એમ કહેવા માંડ્યા, આની આગળ પાછળ કોઈ માણસ કેમ નથી, આની સારવાર કેમ કોઈ કરતા નથી, આની આગળ બધા પોલીસવાળા તોય જવા નથી દેતા, તું ચમ જાસ અંદર? તો શું એનો કાકો હતો તો એનો ભત્રીજો હતો તો ન જાય, એની ખબર એને શું થયું એ તો જોવા માટે જાય કે નહીં? તો એ લોકો એ પણ મારવા માંડ્યા, એ તો મારવા માંડ્યા. તોય અમે કગરી વગરીને પગે લાગીને મારા છોકરાને લાયા ને તો ફરીવારે લઈ ગયા, ફરીવાર લઈ ગયા. આખી રાત મારા છોકરાને માર્યો, મારા છોકરાને ધમકાયો, મારા છોકરાને નાકુરામાંથી લોહી આવ્યું એવો સાહેબ માર્યો, અને મારા છોકરાને પાણી બી નથી આલ્યું આખી રાત. અને મારા દિયોરની અમે આખી રાત બીજા દી 10 વાગ્યા સુધી અમે એમની આ બધી કાર્યવાહી કરવા અમે રોકાણા બધા, પણ એ પોલીસવાળે મારા છોકરાને આ આવવા પણ નથી દીધો. આવો કયો કાયદો છે? અને એ કે મર્ડર કરી નાખ્યું હોય છે માણસ, એ જેલમાં હોય છે, એને પણ એના પરિવારમાં એવું થયું હોય ને એને આવવા દે છે. તો આવા ચિયા પોલીસ છે, આવી ચિયો સરકાર છે? તો આનો મારે ન્યાય જોઈ સાહેબ, જોઈ જોઈ.